હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે ઊભા થઈ ગયા છે અને નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે અને ચા પાણી પણ પી લીધા છે ને, ચા પાણી પણ પી લીધા છે. ને હવે છે ને આ સફાઈનું કામ ચાલે છે. અહીંયા દક્ષા વાળતી હતી, આ ઓલા શું કહેવાય, આ જાંબુડાના પાન રહ્યા ને એને વાળતી હતી.
વેદાંશનો ટોપો મૂકી દીધો છે.
ને આ જુઓ ને, છોકરાના ટોપા પહેરે છે.
પણ આવડો મોટો ટોપો આવી જાય ને, આપણે બી આવી જાય.
અહીંયા વેદાંશ છે અહીંયા.
વેદાંશ પ્રિયાનું સ્વેટર પહેર્યું છે, છોકરીનું સ્વેટર પહેર્યું છે.
ગુડ મોર્નિંગ કહી દે તો. Good morning.
હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી બધાને. તો અમે સવાર સવારમાં નાહી તો ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી કરી લીધા છે અને જમવાનું બાકી છે. હજી અમને વારવા આવી ગયા છે કચરો. અહીંયા કચરો વારવા આ હાવેના પડ્યા છે.
આ બધું ગ્રાઉન્ડ રહ્યું ને, આ આખું આખું ગ્રાઉન્ડ છે ને એને ક્લીન કરી નાખીએ.
આ બાજુ પૂજા કરી નાખ્યા છે.
એટલે હમણાં છે ને ઉત્તરાયણ આવે છે ને, તો બધા બહુ મહેમાન આવવાના છે.
આમ ઠેકથી આખી બાર કઈ જો દોસ્તો દેખા, આ બાજુ ઠેઠ આ બાજુથી વારતા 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 અહીંયા સુધી આવી, અહીંયા સુધી પહોંચી ગયા.
અહીંયા જોવો ને, દક્ષા છે ખુદીના પૂજા કરી નાખ્યા છે.
જો ને આમ આમ
અહીંયા જો આ એક છે, પછી આમ આગળ હો કર્યા છે પૂજા,
આ પૂજો કર્યો છે, હજુ આ બાજુ વારવાનું છે, આમ બાકી છે વારવાનું, બહુ બાકી છે.
છે ખુદી આમ છે. હજી આ બાજુનું બાકી છે, પણ એ પછી વાર છે.
હજુ તો આપણે આ બંગલો સાફ કરવાનો છે, કચરા પોતું કરવાનું છે, બહુ કામ છે. આજ તો હું ઓલા પાર્ટી વાળા આવવાના છે, શેઠના મહેમાન આવવાના છે ને, એટલે આપણે મસ્ત મસ્ત સફાઈ કરવી જોઈએ.
ફોન પાર્ટીવાળા છે એ મહેમાનો એ તો ફોન આવ્યો હતો મારી પર, તો આવવાના એમ કહેતા હતા. સફાઈ કરી નાખે તો સારું પડે.
હા,
અને મારે ધોવી જો ઓસરી, આ એ આપણી ઓસરી છે એ ધોવાની છે. ધૂળ ધૂળ થઈ ગઈ છે. હવે આ થોડોક કચરો છે, દક્ષા વાળે ત્યાં સુધી આપણે આ જે વાયરું છે ને એને પૂંજા ભરીને આમ નાખીને હળગાવી દઈએ. તો મિત્રો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં માંડ્યા રહેજો, આગળ આપણે મળીએ પછી. કોનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. મેં જમવા બનાવી નાખ્યું છે. જમવામાં હું બનાવ્યું છે તમને બતાવું. રવો સોજી,
ટાટા કીધે, ટાટા કીધે પેલો
પછી ફુલાવરનું શાક છે ને દક્ષા જમવા બેસી ગઈ છે.
ફુલાવરનું શાક, મકાઈના રોટલા, રવો છે. તો હાલો બધા જમવા, તો જમી લઈએ.
રોટલા ને. હાલો મિત્રો, બધા જમી લઈએ. હવે બપોર થઈ ગયો, અમને લાગી ગઈ છે ભૂખ ફાંસી. સવારમાં નાસ્તા બાસ્તા કર્યા હતા, અમને લાગી છે ભૂખ. તો હાલો મિત્રો, કંઈક જમવાનું હોય ટાળું શીરું તો ખાઈ લઈએ ને ભૂખ બુઝાવી દઈએ. તો હાલો મિત્રો, કંઈક હું છે જમવાનું જોઈએ. ટાઢું થોડું ઘણું પડ્યું છે. અહીંયા રોટલા છે મકાઈના. અહીંયા છોકરા ખાવા બેસી ગયા છે, માહીન પ્રિયા. તો ચાલો મિત્રો, આપણે ખાઈ લઈએ હવે.
દેખા તો ખરા.
અને નાસ્તા બાસ્તા કરીને આવી ગયા. હવે પાણી ચાલુ કરવું છે. અહીંયા વાલ ખોલવા આવી ગયા છે. અહીંયા આ વાલ છે બે, એ ખોલવાના છે આપણે. તો ચાલો ખોલી નાખીએ, પછી મળીએ. ટાઈમ થઈ ગયો છે ને ચા આપણે આપી દીધી છે દક્ષા. જો મસ્ત મસ્ત ચા ચા. તો ચાલો મિત્રો, આપણે ચા પી લઈએ. આમ બધા ચા પીએ જો.
આમ સુરેખા સાપી છે ને, કાંદાનો ડુંગળીનો રોપ છે ને વાવી દીધો છે અને આમાં પાણી હોતી ચાલુ કરી દીધું છે. હા જો પાણી ધીમું ધીમું નળીથી જાય છે. કેટલા દિવસથી ખોદે ચડી ગયું હતું, નો વવાય નો પાણી પવાય એવું થઈ ગયું હતું. આજ મેં કીધું ગમે એ થાય, આજ તો છે ને એને પાણી પાઈ જ દેવું છે એમ કરીને ચાલુ કરી દીધું મિત્રો. અહીંયા જો પાણી જાય છે. આમાં રોપ વાવી દીધો છે ખાટો ફૂલ. નળીનું પાણી મૂકવું પડે એટલે બધા બી ધોવાઈ જાય, એટલે મેં કીધું નળીના પાણી મૂકવું એટલે સારું પડશે એમ કરીને. તો હાલો મિત્રો, આપણે પાણી છે ને હવે પાઈ દઈએ એકવાર, પછી મળીએ પાછા. દક્ષા આવી છે અહીંયા. હા જો એમ વેદાંશ ઠેલો લઈને ફરે બેગ.
બેગ કાઢતો નથી, જુઓ ને.
આ થેલીમાં શું છે?
બી કાંદાનો રોપ.
કાંદાનો રોપ. અને તું શું લઈને આવી? કાંદાનો રોપ તો હું લઈને બી આવ્યો હતો, આવતો રહ્યો હતો.
હું પાલક લઈને આવી હતી વાવા, ત્યાં તો વાવતેલા વેલા પેલા આમાં હું ગોતી ગોતીને કરે હમણાં આવી આ કાંદાનો રોપ.
કાંદાનો રોપ હું પહેલાં અહીંયા વાવીને પછી ઘરે આવેલો. એવું છે મિત્રો આનું કામ. જવા દો ને, આમનું કામ એવું કે રોપ ગોતે.
રોપ ગોતી ગોતીને આખા ઘરમાં ગોતી ગોતીને થાય કે
રોપ તો હું કીધું વાવીને બેઠો હતો. હા મિત્રો, મિત્રોને જ ખબર હતી કે હું રોપ વાવ્યો. એ તો પાણી હોત મેં ચાલુ કરી દીધું છે. હા પીયું. અહીંયા જોવો ને, હજુ પ્રિયા ને આ વેદાંશ ને બધા છે અહીંયા. સાંજ પડી ગઈ ને આપણે બેઠા છીએ. આજ તો જમવાનું કંઈ બનાવવાનું છે નહીં, એટલે બધા આમને આમ બેઠા છે કામ અહીં. અહીંયા વેદાંશ આવ્યો છે, અહીંયા વેદાંશ આવ્યો છે ને ટાટા બાય જ કરે એ બધાને. અને સુરેખા આમ બેઠી છે. કાલનું જવાનું પ્લાનિંગ હાલે છે, એને જતું રહેવું છે હવે એમ કે છે. હવે જવા દેવી જોઈએ, રોકાય નહીં આપણે પિતા જદી એક મહિનો રોકાય, હવે નહીં વધારે રોકાય. ને આમ શેઠના મહેમાન આવ્યા છે જો મિત્રો. આમ બધી ગાડીઓ પડી છે. આમ આ આમ આમ બધા ખાવા બનાવે છે અહીંયા જો. આમ છે મિત્રો, એવું છે મિત્રો. તો પછી મળીએ આપણે. આમ વિમાન જાય છે મિત્રો અહીંયા જો, આમ ઘણું મોટું વિમાન જાય છે. છોકરા કે પપ્પા વિમાન લઈ લે, વિમાન લઈ લે, તો આમ ગયું વિમાન જો મિત્રો. આમ જતું રહ્યું મિત્રો વિમાન. ગયું છે. પાવભાજી હતી આજ. આ પાવ છે, આ ભાજી છે અને પુલાવ છે, છાશ છે, એવું બધું છે. દક્ષા જમવા બેઠી છે અહીંયા.
પાવભાજી છે, તૈયાર છે. મહેમાન આવેલા છે, શેઠના મહેમાન છે. આપણે પાવભાજી છે, પુલાવ છે, સલાડ છે, છાશ છે, પુલાવ છે આ બાજુ.
બહુ બધું ખાવાનું છે. થાળીને ઓલું શું કહેવાય, દરાજો એટલું છે. તો હાલો બધા જમવા અને જમી લઈએ દોસ્તો.
બધા પથારી કરી નાખી છે. અહીંયા જો બધા હોઈ ગયા છે. જો અહીંયા ઠપાઈ ઠપાઈ બધા હોઈ ગયા છે. પ્રિયા હોઈ ગઈ ઊંધી પડીને, વેદાંશ હોઈ ગયો છે, મેડમ હોઈ ગયા છે, આ માહીને એ હુવે છે, બધા હોઈ ગયા. હું એક જાગું છું. મહેમાન મોડા ગયા ને એટલે હું જાગતો હતો. તો મિત્રો, આપણે પણ હોઈ જઈએ હવે. આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. અને કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.